આપણે ઓરિજિનલ જે આપણી સંસ્કૃતિ છે એ સૂર્ય વિજ્ઞાન ચંદ્ર વિજ્ઞાન ક્ષણ વિજ્ઞાન વાયુ વિજ્ઞાન શબ્દ વિજ્ઞાન મનોવિજ્ઞાન અણુ વિજ્ઞાન જીવ વિજ્ઞાન અને પરા વિજ્ઞાન એ નવ વિજ્ઞાનથી સ્ટડી થયેલી છે એટલે અમે લોકો અત્યારે ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્જન છે તેનું ગુરુકુળ શૈની સ્થાપનાઓ કરી રહ્યા છે એટલે આપણે નવ નિર્માણ કરી રહ્યા છીએ સનાતન ધર્મ અને સનાતન તત્વનું તો અમે જે તૈયાર થઈ રહ્યા છીએ અત્યારે એ બધા ડાયમેન્શનો પાસ કરેલા છે વન ડાયમેન્શન પ્લેસ ટુ ડાયમેન્શન ટાઈમ થ્રી ડાયમેન્શન સ્પીડ ફોર ડાયમેન્શન કંટ્રોલ ફાઈવ ડાયમેન્શન મેટલ સિક્સ ડાયમેન્શન લાઈટ સેવન ડાયમેન્શન ધ્વનિ તરંગ ફાઈવ ડાયમેન્શન ઈથર નાઇન ડાયમેન્શન ફ્યુઝન રેન્ડમ એનર્જી ફ્રીક્વન્સી વાઇબ્રેશન આ ચૌદ લો પાસ કરે ને એટલે એને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્જન પ્રાપ્ત થાય પણ એ જ લોકોને પ્રાપ્ત થાય જે લોકો સિદ્ધ છે અને જે સિદ્ધો છે એ સનાતન ધર્મની નીવ છે સનાતન ધર્મનો જે બીજ છે એ સમાધિ છે તો જે સમાધિષ્ઠ પુરુષો છે ગિરનારમાં એ લોકોને ચોર્યાસી સિદ્ધોમાંથી સિદ્ધ નામ આપવામાં આવે એટલે મેં ચોર્યાસી સિદ્ધોમાંથી એક સો ગિરનારનો સુપ્રીમ પણ જે નોલેજ છે સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિનું એ સાયન્ટિફિક છે અને સંસ્કૃતિક છે એટલે સાયન્સ અને સંસ્કૃતિનું કોમ્બો છે મે ડાયમેન્શન પાસ કર્યા છે તેની સાથે ટાઈમ ટ્રાવેલિંગ કરવી છે એટલે એમાં માઇન્ડ કક્ષાઓ બધી મેથેમેટિક હોય આલ્ફા ગામા બીટા થીટા ડેલ્ટા સિગ્મા નગમા લીમડા ઓમેગા અને એપ સાયક્લોન ફ્રીક્વન્સી સુધી મેજર કરેલી છે માઇન્ડની ની એટલે એટલે બાપુ આ આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલું છે આને સમજવું હોય તો કેવી રીતે સમજાય આને સમજવા માટે તમને એક નાનો એવો પ્રસંગ કહું તો અશ્વથાવા જાય છે મહારાષિ વેદવ્યાસના આશ્રમમાં ત્યાં પાંડવો બી આવે છે પણ પાંડવોને જોઈ અને એને એક ગુસ્સો આવી જાય છે એટલે એ ભગવાન વેદવ્યાસની ઝૂંપડીમાંથી એક સળી કાઢે છે અને બ્રહ્માસ્ત્રનું નિર્માણ કરે છે અને બ્રહ્માસ્ત્ર નિર્માણ થઈ બી જાય છે અને એને છોડી દીધું પાંડવોના વિનાશ માટે સામે કૃષ્ણ ઊભા થાય એટલે અર્જુન ને બી કીધું કે આનું મારણ બીજું કઈ છે નહીં તું યુદ્ધ ભલે જીતી ગયો પણ હમણાં અશ્વથામાં તારું ફીંડો વાળી દેશે એટલે તું બી છોડ એટલે એને બી છોડ્યું પણ વેદ વ્યાસ મહર્ષિ ને ખબર હતી કે ભાઈ બ્રહ્માંડની રચના છે એ બી ખંડન થઈ જાય એટલે બે બ્રહ્માસ્ત્ર પકડી અને એવું કે છે કે પાસા ખેંચી લો તો જગત નિયતા એ રચેલી સૃષ્ટિ છે બહુ સમય પછી રચાડી છે તમે કે આનું નિર્માણ ના કરી શકો એટલે બ્રહ્માસ્ત્ર પાસા ખેંચો એટલે અર્જુને આજ્ઞાનું પાલન કર્યું કે સવે ઈશારો કર્યો પણ અશ્વથમાએ એવું કીધું કે મને ચલાવતા આવડે છે પાછું ખેંચતા નથી આવડતું તો બે ચાર ગાળતી હતી મહારાષિ વેદ